ચાલો આજે બનાવીએ સમોસા. જો આ રીતે સમોસા બનાવશો તો ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવીએ સમોસા. એના માટે સૌપ્રથમ આપણે બટેટા લઈ લઈએ. બટેટાને સારી રીતે વોશ કરી લેવાના છે, કેમ કે આ નવા બટાટા છે તો ઉપર ધૂળ ખૂબ જ લાગેલી હોય છે. આ રીતે વોશ કરી અને કુકરમાં લઈ અને બાફી લઈએ. મોટા બટાટા હોય તો બે ટુકડા કરવાના, નાના બટેટાના ટુકડા કરવાની જરૂર નથી. જો ટુકડા કરશું તો બટાટાની અંદર પાણી એબ્સોર્બ થશે. હવે ગેસ ચાલુ કરી અને કુકર મૂકી દઈએ અને બીજી સાઈડ આપણે જે લીલા સૂકા વટાણા છે એ બાફા મૂકી દેવાના છે, જેને સાતથી આઠ કલાક પલાળેલા છે. આ બટાટા થઈ જાય એટલે કુકર મૂકી અને આ વટાણાના કુકરમાં સાતથી આઠ વિસલ કરવાની છે. હવે ડ્રાય મસાલા છે એ રોસ્ટ કરવાના છે, જેમાં જીરું લીધેલું છે, આખા ધાણા લીધેલા છે અને વરિયાળી લીધેલી છે. એને ધીમા ગેસ ઉપર આ રીતે શેકી લેવાની છે. આ રીતના કલર ચેન્જ થાય તમે જોશો તો એકદમ શેકાઈ ગયા છે. એને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાના છે. આ રીતના મિક્સર જારમાં ફરી આપણે મરચાં અને આદું ક્રશ કરી લેશું. મેં અહીંયા સાતથી આઠ મરચાં લીધેલા છે અને બે ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. આ બટાટા આપણા બફાઈ ગયા છે. બટાટાની છાલ ઉખેડી અને આ રીતે ચપ્પાની મદદથી તે ક્રશ કરવાના છે. બટાટા ઠરી જાય ત્યારે જ એનો મસાલો આપણે કરવાનો છે. હવે જે મસાલો છે ક્રશ કરેલો એને તેલ મૂકી અને આ રીતે થોડીક વાર થવા દેવાનો છે. એ થઈ જાય એટલે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. જો આ રીતે મસાલો તૈયાર કરશું તો સેમ બાર જેવા જ સમોસા તૈયાર થશે. અને બે મિનિટ સાતળી અને ગેસ બંધ કરી દેવાનો છે. હવે જે બટેટા છે એની અંદર આ મસાલો એડ કરી દેવાનો. ઉપરથી લીલા ધાણા એડ કરવાના છે. ધાણા જીરું પાવડર બે ચમચી જેટલું અને ચાટ મસાલો બે ચમચી. સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. આ રીતે ભેળવતા જઈ અને બટેટા ભાંગતા જવાના છે અને ઉપરથી લીંબુનો રસ એડ કરશું. બધું થઈ જાય એટલે મેસરની મદદથી આ રીતે મેશ કરી લેવાના છે.
આ રીતે થઈ જાય એટલે બધું સરસ રીતે ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. અને જે બાફેલા વટાણા છે એ આપણે છેલ્લે જ એડ કરવાના છે, નહીંતર દાણો ભાંગી જશે. જો આખો દાણો રહેશે તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે લોટ તૈયાર કરી લઈએ. એના માટે મેંદાનો લોટ લીધેલો છે, એમાં ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ એડ કરેલું છે, અજમા એડ કરેલા છે અને ઘીનું મોણ પણ આપણે એડ કરવાનું છે. આ ગરમ કરેલું ઘી છે. હવે મોણને સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય એ રીતે જ આપણે ભેળવી લેવાનું છે. રીતના ભેગો થઈ જાય લોટ એ રીતે મોણ એડ કરવાનું છે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે એક સરખા લુવા કરી લેવાના છે. આ લુવામાંથી રોટલી જેટલી સાઈઝના આપણે બધા જ વણી લેવાના છે અને વચ્ચેથી કટ કરી લેવાના. આ રીતે ફોલ્ડ કરી અને પાણી લગાવી અને પેક કરી લઈશું તો આ રીતનો કોન તૈયાર થઈ જશે. એની અંદર બે ચમચી જેટલું પૂરણ પૂરી દબાવી અને પાણી લગાવીને આ રીતે પેક કરી દેવાનું છે. જો આ રીતે સમોસા આપણે બનાવશું તો તેલમાં એડ કરશું ત્યારે એક પણ સમોસું ખુલશે નહીં. પાણી લગાવી આ રીતે આપણે બધા સમોસા રેડી કરી લેશું. હવે સમોસાને તળવા માટે ફૂલ તેલ નથી આવવા દેવાનું, મીડિયમ તેલમાં જ આપણે બધા સમોસા એડ કરવાના છે. અને સમોસા ઉપર આવી જાય એટલે આ રીતે ફેરવી ફેરવીને તળવાના છે. આ રીતે ઉપરથી બ્રાઉન થઈ જશે એટલે સરસ ઉપરથી ક્રિસ્પી બનશે. એને એક પ્લેટમાં કાઢી લઈશું. સમોસાને આપણે આમલીની મીઠી ચટણી અને સોસ જોડે સર્વ કરેલા છે. જો આ રીતે સમોસા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.